Chhota udepur રેલવે સ્ટેશન. અત્યારે હું આવ્યો છું છોટા ઉદેપુર રેલવે સ્ટેશન. તમે જોઈ શકો છો મિત્રો. હવે જઉં છું અલીરાજપુર રોડ. આ છે છોટા ઉદેપુર રેલવે સ્ટેશન. ये रहा Chhota udepur. મિત્રો, તમે નવા તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવો, જેથી કરી તમને વિડીયો મળતા રહે મિત્રો. તો મિત્રો, તમે મારી સાથે વિડીયો જોવા માટે મારો સાથ આપજો મિત્રો. આ નદી છે જે થોડું પાણી છે મિત્રો. હવે ક્રોસ કરી ગયા છે નદી. કેટલી ફાસ્ટ છે. અને અંદર જોઈ શકો છો, કોઈ છે નહીં માણસો. અત્યારે હું એકલો જ છું. જુઓ.